સીતારામ બધાને. જો તમને એવું લાગતું હોય કે તમારી જિંદગી બદલનાર કોઈ બીજું વ્યક્તિ તમને જીવનની અંદર મળશે, તો ચોક્કસ એક વખત અરીસાની સામે ઊભું રહી જવું, કારણ કે તમારા સિવાય અરીસાની અંદર ત્યારે કોઈ બીજાનું પ્રતિબિંબ તમને દેખાશે નહીં. એટલે એ સનાતન સત્ય આપણે સમજી જશું કે આપણી જિંદગીને બદલવી હોય તો આપણાથી વિશેષ આમાં કોઈ મદદરૂપ બની શકશે નહીં. કારણ કે મિત્રો, દરેક વ્યક્તિ પોતાની તકદીર અને નસીબ સુધારવા માટે અને પોતાને જ સુખી કરવા માટે હાલ પ્રયત્નશીલ છે. આ દુનિયાની અંદર કોઈને કોઈની પડી નથી. સગા સંબંધીઓ, કુટુંબીજનો, સમાજના લોકો, આ બધા જે જે છે એને પોતાનું સુખ ના જોતું હોય, એ પોતે સુખી થાય એવા પ્રયત્ન એ પણ ના કરતા હોય, એ બીજા વ્યક્તિ માટે શું કામે આવા સપના જોશે? માણસ તમારે એક સામાન્યમાં સામાન્ય ઉદાહરણ લઈએ કે ઘરની અંદર કોઈ પણ પ્રકારની સમસ્યા આવી હોય તો દરેક એ વિચારે કે એ સમસ્યામાંથી જલ્દી કરી અને હું બહાર નીકળી જાઉં. માતા અને પિતા આ એવા માધ્યમો છે કે જો સંપી અને બે પતિ પત્ની રહેતા હશે અને પરિવારની અંદર ખૂબ જ સુખ હશે બે વચ્ચે, તો એ બંને બંને લોકો જે છે એના સંતાનો વિશે સારું વિચારશે. અન્યથા અત્યારે પત્ની પત્નીનું વિચારે છે અને પતિ પતિનું વિચારે છે. આ કલયુગ ચાલે છે, સ્વાર્થની દુનિયા છે અને જ્યાં સ્વાર્થની દુનિયા હોય ત્યાં બધા લોકો સૌથી પ્રથમ પોતાનો સ્વાર્થ જુએ છે. એમાં તમારા સપના સાકાર ક્યાંથી કરશે? અને સાચું કહું ને તો ગુજરાતીની અંદર તો સરસ મજાની કહેવત છે કે પારકી આશા સદા નિરાશા, આપ સમાન બળ નહીં અને મેઘ સમાન જળ નહીં. તમારાથી વિશેષ સુખી કરનાર અને તમારા સપનાને સાકાર કરનાર તમારા સિવાય તમને કોણ મળવાનું છે? તો ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મંડ્યા રહો. સ્વામી વિવેકાનંદનું આ સુંદર મજાનું વાક્ય જીવનની અંદર કાયમી મગજની અંદર રાખી મૂકવું કે તમારે તમારા ધ્યેયને સિદ્ધ કરવું હોય, તમારે સુખી થવું હોય, તમારે તમારા જીવનની અંદર બદલાવ લઈ આવવો હોય, ગરીબીની હસ્તરેખામાંથી બહાર આવવું હોય અને કદાચ તમારે ડિપ્રેશનમાંથી બહાર આવવું હોય, મૂંઝવણોમાંથી બહાર આવવું હોય, મુશ્કેલીઓમાંથી બહાર આવવું હોય, કોઈ પણ પ્રકારની સમસ્યામાંથી બહાર આવવું હોય તો સૌથી પહેલો પ્રયત્ન તમારે ખુદ કરવો પડશે. બહાર બેસી અને રોદણા રોવાથી માત્ર તમારી દુઃખની હાંસી ઉડશે, મીઠું મરચું એમાં ભેળવાશે અને સમાજની અંદર એ વધારે પ્રમાણમાં ફેલાશે. આનાથી વિશેષ તમારા દુઃખ જે છે એ દૂર કરવાના કોઈ જ માધ્યમ તમને મળશે નહીં. એટલે તમારે જે છે ને હૈયું બાળવું ને એના કરતાં હાથ બાળવા વધારે સારા. તમે તમારા ઘરની અંદર એક એક્ઝામ્પલ લઈ લ્યો કે કામવાળી રાખી હોય અને એ કામવાળી જે છે એને તમે કચ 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 ગમે એટલું કરો છતાં એમાં કોઈ ફેરફાર ન થતો હોય ત્યારે તમે નક્કી કરો છો ને કે આના કરતાં તો આપણે હાથે કરી લેવું સારું. કોઈ પણ કાર્ય હોય ને એની શરૂઆત હંમેશા આપણાથી કરવી. અને તમારે આપણે કહીએ ને કે તમે જો નોકરી કરો છો ને તો પૂરી ઈમાનદારીથી અને વ્યવસ્થિત પૂરું તનતોડ મહેનત કરી અને નોકરી કરશો તો એની અંદર ટકી રહેશો. અને જો તમારી પોતાની સંસ્થા છે, તમારી પોતાની ફેક્ટરી છે અને એની અંદર તમે ખુદ પૂરું ધ્યાન નહીં આપો તો એક દિવસ એવો આવશે કે એ ફેક્ટરી પણ બંધ થઈ જશે. કારણ કે બીજા વહુ છે ને રેઢા તો રાજય લૂંટાઈ જાય છે. કહેવતો એ કંઈ એમ જ ખોટી પડી નથી. એટલે મિત્રો, તમારાથી વિશેષ અને તમારાથી વધારે તમને હેલ્પફુલ થાય એવું આ પૃથ્વી પર કોઈ છે તો આ આપણો ભ્રમ છે, આવું કોઈ જ નથી. ઠીક છે, આપણે નાના હતા ત્યારે માતા પિતાની અંડરમાં હતા, પરણીને સાસરે આવ્યા, જવાબદારીઓ પૂર્ણ કરી અને પછી હવે તમને વિચાર થાય કે આપણે મોટા થાશું, ઘરડા થાશું એટલે છોકરાઓ આપને આમ ફેરવશે, છોકરાઓ આપને એમ ફેરવશે. તમે શું કામે આવી અપેક્ષા રાખો છો કે છોકરાઓ મને વા ફેરવશે ને છોકરાઓ મને વા ફેરવશે ને? છોકરાઓનો ખુદનો પરિવાર એનો નહીં થઈ ગયો હોય ત્યારે તમે ઘરડા થઈ ગયા હોય તો એની પત્ની મોટી, એની પત્ની, એના છોકરા મોટા મોટા થઈ ગયા હશે, એની ખુદની ફેમિલી છે, એના સાસુ, એના સસરા, એના સાળા સાળિયું, એનો એક પરિવાર બની ગયો હોય અને પછી તમે એમાં હસ્તક્ષેપ કરો તો કોઈને મજા આવશે નહીં. અને હાલ તો યુગ એવો છે કે સાળી સગાઈ છે, સાળીઓની સગાઈ ચાલે છે. આપણે બધાય જોઈએ છીએ કે દરેક ઘરની અંદર લગભગ મારા મત પ્રમાણે હું માનું છું ત્યાં સુધી હંડ્રેડ પર્સન્ટની આપણે સો ટકાની વાત કરીએ એમાં પંચાણું ટકા જે છે ને એ પત્ની હોય ને એના પિયરના સગા બધે બહુ હસ્તક્ષેપ કરતા હોય છે. વધારે પડતું તમને એ જ જોવા મળશે. દરેક ઘરની અંદર મહેમાન એ આવક જાવક એ રોકાવું ત્યાં આવે જાય એ મહેમાન એ હગાવાલા એ. તો હવે તમે એમાં ન તમે ખુદ એવું સપનું જોયું છે કે હું જ્યારે ઘરડી થઈશ કે ઘરડો થઈશ ત્યારે મને જે છે એ જાત્રાઓ મારા દીકરા કે વહુ કરાવશે. આ તમારો ભ્રમ છે. તમારી જાતે જે છે ને થાય ને એ કરી લેવું. તમારે ફરવાનું મન થાય તો ફરી લેવું. તમને એમ થાય કે મારી પાસે હવે જરૂરથી વધારે છે તો ખરેખર દાન પુણ્ય કરી દેવું અને તમને ખાવાનું મન થાય તો ખાઈ લેવું. પછી આ હું કરીશ અથવા તો મારા સંતાનો મને કરાવશે. નસીબદાર ક્યાંક એવું કોઈ જીવ હશે અને જેના બાપ દાદાના પુણ્ય હશે એના ઘરની અંદર બધા જે છે એ સંપી અને સાથે રહેતા હોય અને સાળી સગાઈ નહીં રહેતી હોય, સાળીઓની સગાઈ જેને આપણે કહીએ ને કહેવાય તો એને ઘાઘરા હગાઈ, પણ હું તમને થોડીક શિષ્ટ ભાષામાં કહું છું. તો તમે બધે આવું જોયું જ હશે. તો હું તો એમ કહું છું કે જીવનની અંદર કોઈ દિવસ જે છે ને કોઈ ઉપર આશા રાખવી નહીં કે ફલાણું મને આમ કરી દે, ઓલું મને આમ મદદ કરશે, ઓલું મને આટલું આપશે, ઓલા મને આમ હેલ્પફુલ કરશે. આ બધુંય જે છે ને એ બધુંય નકામું છે. એટલે સરસ મજાનું એક મને તમને આજે ઉદાહરણ કહેવાનું મન થયું છે કે એક લાવરીએ ખેતરમાં બચ્ચા મૂક્યા હતા. પછી એ ખેડૂતનો પાક જે છે એ પાકી ગયો, એટલે ખેડૂતે વિચાર્યું કે આવતીકાલે છે ને બધા સગા સંબંધીઓને બોલાવી અને આ કાપણી કરશું. લાવરી પોતાના બચ્ચાને લઈને ઉડી નહીં ત્યાંથી. બીજો દિવસ થયો, કોઈ સગા સંબંધી ના આવ્યા, એટલે એણે વિચાર્યું કે આપણે આપણા કુટુંબીજનોને બોલાવી અને આ કાપણી કરશું. તો પણ લાવરી એના બચ્ચાને લઈને ઉડી નહીં, એટલે બીજે દિવસે પણ કોઈ આવ્યા નહીં. પછી ત્યારે સાંજે નિર્ણય કર્યો એ ખેડૂતે કે કોઈ આવે કે ન આવે, આપણે આપણા ઘરના બધા કાલે ચોક્કસ મંડી જ પડશું અને આ પાકની કાપણી કરશું. લાવરી ફટાફટ એના બચ્ચાને લઈને ઉડી ગઈ. મિત્રો, આ લાવરીનું ઉદાહરણ છે એ આપણા બધાને માટે ખરેખર એક સમજવા જેવી બાત બાબત છે કે જ્યાં સુધી આપણું કામ, આપણા નિર્ણયો, આપણા સપના, આપણું સુખ, આપણો સંતોષ, આપણી શાંતિ, આ બધું જ જો આપણે જીવનની અંદર જોતું હોય તો એના માટે પહેલું પગલું ખુદ આપણે જ ભરવું પડે. પારકી આશા રાખીએ તો એમાં નિષ્ફળતા સિવાય કાંઈ જ મળતું નથી અને બીજાને આધારે બેસી રહેવું એ તો મૂર્ખાની નિશાની છે, કારણ કે બીજા બીજાનું પોતાનું કરશે કે આપણે માટે મદદરૂપ થશે? આ પૃથ્વી પર દરેક કંઈક સપના લઈને આવ્યા છે અને આપણે એને નડતરરૂપ બનાવી નહીં. પછી એ સગા સંબંધીઓ, એનો કોઈ દોષ નથી. સૌ સૌની જિંદગીમાં સૌ ખુશ રહેવા જ માગે છે. એની જગ્યાએ કદાચ સાચાઈ હોય કે એને પરિવાર હોય, એને સપના હોય, આપણી જેમ એ સપના જોતા હોય કે આપણે ફરીએ હરીએ મોજ કરીએ આપણા સગા સંબંધીઓ સાથે, તો આપને વચ્ચે ક્યાં ફેરવશે? એટલે આપણી કોઈ પણ પ્રકારની દુઃખી થયા વિના આપણે આપણા જીવનમાં ખુશ થવું હોય તો બીજાને આધારે રહેવું એના કરતાં જ્યાં સુધી આપણા હાથ પગ હાલે છે ત્યાં સુધી હંમેશાને માટે આપણી દરેક ઈચ્છાઓને પરિપૂર્ણ કરી લેવી અને પારકી આશા બહુ રાખવી નહીં. જો મારા આવા જ વિચારો સાથેના વિડીયાઓ તમને ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ. સીતારામ બધાને. હા, હું બેસી ગયું નીચે જમીન ઉપર. બાએ કર્યું છી તો ચાદર સાફ કરી અને આવી એને તૈયાર કર્યા અને કપડાં બપડા ચેન્જ કરી, માથું બાથું ઓરાવી અને બેહાડી દીધા અને બેહે બેહી ગયા છે હવે. એ એ એ બસ એક જ વાત, હે ઓલા કરે, એ ઓલા કરે, બોલો. બધુંય ભૂલાય, આ નથી ભૂલાતું છે.
છે ને બોકલીબાઈ, આને કેમ દુખી કરી શકો તમે બિચારા આત્માને? જો કોણ છે? હા, એ હા, જો લવો નથી વરતો. જો અસલ છે. હા, હાલ હાલો હાલો, ક્યાં જાઉં બા? હે, હાવણી લઈ લે, આવી લે, હાવણી લઈ લે. ઓય, અબા ચબા ડબ્બા થઈ ગયું હવે. હા, હું લઉં હું લઉં હે? હમ હા, મગજ ખાલી. હા, હમ સમજાઈશ તમને કાંઈ? હા, કોઈને કાંઈ નહીં સમજાય. હમ મૂંગા બેરાન ફિલ્મ આલું છે. ઓ આ ઈ ઈ. હાલ બસ એક હાલ સમજાહે. હા, આ તમારે ટાટિયા બા પગ હાલે તમારા? તે આપણે હાલીને ક્યાંય જઈએ? જેથી હલાતું હતું તેથી ક્યાંય ગયું નહીં, અને હવે નથી હલાતું તો તમારે જાવું ક્યાં જવું કયો? આમ નામ તમારે નોન સ્ટોપ. માણસ માણસને અત્યારની ખાલી અત્યારની જે પેઢી છે ને એને ખાલી મને વિચાર આવતો હતો કે નોકરી કરતા હોય ને આપણે ભેગા નોકરી કરતા હોઈએ, અનેક અનેક અનુભવો થાય આપને કે ખાલી નોકરી કરે ને કંટાળો અનુભવે, કંટાળો, એ ભગવાન આવી જિંદગી છે, એ ભગવાન ઢહેડા તો જો ખાલી પાંચ કલાક ભણાવવા છોકરાઓને, જો માણસ થાકી જાય છે, નોકરી કરે થાકી જાય છે. મને વિચાર આવે કે હું ક્યાં ક્યાં પથ્થરની બનેલી છું, એ મને કોઈ દિવસ કંટાળો ના આવે. ઠીક છે, કંઈક આપણે નીંદર કે ના થાય ને બીમાર પડ્યા હોય ને તો અહીંયા આપણે ઠીક છે. હું બા આખો દી નાના છોકરા, મને સાચું બોલો બા, જમવાય નથી દેતા. આ તો કોઈ વિડીયો ઉતારવા વાળું ત્રીજું માણસ હોય ને તો ખબર પડે. આપણી આપણા જમતા હોય ને એમાં ઢોરી નાખે, ઓલું છોકરું ન કરે એને જમાને ભેગા. હવે તો અમે ભેગા જમાડીએ, નહીં તો પહેલાં જમાડી દેતા ને તો એમ થતું હતું કે પછી ઓલું કરે આપણી હારે હચવાય, તોય ચાર પગે હળિયું જ કાઢે, હળિયું જ. હાવ ચાઇલ્ડ માઇન્ડ. આખો દિવસ બે બે દી બે રાત ન હોવે, બે દી ન હોવે. હા, જો હા ઓ આ એ પાછા કંઈક કે હવે લવો નથી વરતો કે હું કહેવા માગે છે કે એને શું પ્રોબ્લેમ છે. એ ખવડાવીએ પીવડાવીએ આપણે.
નવડાવવા નથી દેતા. પેલા કેવા ચોખ્ખા હતા, કેવા ચો રાયડું નાખે નવડાવવાનું. ટોયલેટ કર્યું હોય ને હું ધોઉં ને, અમે બે જણા પકડી પકડે ને હું સાફ કરું, એની વાત જવા દ્યો ને એવી રાયડું નાખે. આપણે એમ થાય કે આપણે જાણે કેમ એને ધોકાવ્યા હોય ને માર્યા હોય એવું કરે. હા, ભગવાન વૃદ્ધાવસ્થા બહુ અઘરી છે.
હાલ
હાલ જો, ક્યાં જાવ બોલ, ક્યાં જાવ?
હા હા
એ તો અસલ પહેર્યું, નવું પહેરાવ્યું તો નવું પહેરાવ્યું મેં. મારાય નવા જો, મારાય નવા, તમારાય નવા. અસલ જો કચરા પોતા કર્યા, પોતા, હા પોતું દઈને મને એમ કે પોતું હાવણી વેર વિખેર કરી નાખી, ખોલી નાખી આખી હાવણી, પાછી બાંધી મેં હાવણીને પકડી અને ખબર નહીં હું કંઈક કામ કરતી વાસણ કે સાફ કરતી હતી તો હાવણી રહોડામાં ચાર પગે જઈ અને આખી આખી હાવણી લઈ અને ઓલું જે ઓલો વાળો ને બાંધેલો હોય ને ઓલો હોય ને કાઢી નાખ્યું. હવે પછી મને કહે કે હા ઓ હા, જો એના હાથ દેખાય જો. હું કે આ વારી નાખ, હજી વારી જ નાખ, નોન સ્ટોપ આ વારી જ નાખ. હજી એને બીજી ચાદર લેવા જાવીશ મારે ઉપરના માળે. ગોદડી તો લઈ આવી, ત્રીજે માળે ગોદડી હૂકવું.
હા
કાયમ ગોદડા આખો દિવસ બાથરૂમ કરે ને એટલે કાયમ તો ન ધોઈએ, બે દિવસે એક વખત ગોદડી મશીનમાં નાખીએ, ક્યારેક અઠવાડિયે નાખવું, કાંઈ નક્કી ન હોય, આપણે બીજું કામ હોય ને.
હા હા
હા મારે હા હા એ હા હા અસલ છે આર્ય, હા આર્ય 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 અસલ છે.
હા હા
કેવા છે, કેવા છે કપડાં મારા આમ પકડીને જોઈ.
હા
હા એ તમારા, હા નાનું છોકરું જો, નાના છોકરા જેમ કે કપડાં જોઈને કહે કે અસલ છે.
પાણી
પાણી લઈએ ધોઈ નાખજો, આ ફરિયાના ઘરને ધોઈ નાખ, પાણી લઈ આવીને. ઓલા પેલા ચીંધવાના લક્ષણો હતા ને એ હજી નથી ગયા.
ઓલું ક્યાં
હે હમ
પાંચ
કેવાનો પાસ, કેવાનો
આ પાણીનું
પાણીનો પાસ?
સારા
હે
સારા
પાણી સડાવવાનો પાસ.
હે
ઈ શું કહેવા માંગે છે ખબર છે તમને? પાણી લે, ડોલ લે ને ડબલું લે. પાણી સાટવાનું ડબલું ક્યાં એમ નથી કેતો, ને પાણી સડાવવાનું પાસ ક્યાં
લે
લેતા.
હા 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 પાણી કુંડો ભરી.
જો
હા
હા ભરીને આવી.
લે
લેતા કુંડો ભરી આવી તો પાછો કુંડો ભરી લીધો.
કુંડો ભરી.
હા ઈ થઈ ગયું,
હાલે
બધુંય થઈ ગયું,
હાલે
ઈ થઈ ગયું.
ઓયલું ઓયલું હું હાલો કયો હું ઓયલું ઓયલું હું હે હું ચડાવું હે? આખો દી બેહો આમ, આખો દી અમીન પાસે નીચે બેહીને કાલા કુકટ કરો. એને દીકરાને હવારે રહેવું પડે ને માથા નાખતો હોય, કવરા આવે જારીએથી પો ડેલે વયા જાય, ડેલેથી જારીએ વયા જાય. જો હું તો જરીક વાર બેહે તો ખરી વાતો કરે. આવું કોણ કાલા કુટ કરે? હે હા, ભરાઈ ગયું બધું બા. નક્કી નથી થતું હું કામ ચીંધે ઈ મારે. અવેડાય ભરાઈ ગયા. અવેડા ને ભેહું હતી ને અવેડા યાદ આવ્યા. આવે અવેડાય ભરાઈ ગયા. ક્યાં ઈ ઈ ભરાઈ ગયું બધુંય. હવે બીજું હું ભરાઈ ગયું, ભરાઈ ગયું બધુંય ભરાઈ ગયું. આ આ આ ભરાઈ ગયું, આ ધોવાઈ ગયું, બધુંય થઈ ગયું. કાંઈ હવે બાકી છે નહીં. કુંડાય ભરાઈ ગયા, અવેડાય ભરાઈ ગયા, ટાંકી ભરાઈ ગયું, ડબલાય ભરાઈ ગયું, એ જરાક ધોવાઈ ગયું, બધું બધું થઈ ગયું. કુબડી હે ભગવાન, પાછું ચાલુ ઉપર થઈ ગયું. આમ નામ કહ્યું તો હું ઉપર વહી જાય તમારે પેલા. આ આ માથે દબાવી દેવા, આમ દબાવી દબાવી દેવા. નહીં નહીં લે નહીં લે, ન દબાવી દેવા, ન દબાવી દેવા. અરે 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 અરે, જો કેવા નાટક કરે. ઓયમાં ઓયમાં, અરે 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 અરે, પગ ઉપર પગ રાખ્યો. હે જો કેવા નાટક તાલા કેવા થાય જો.
કુંડો સરકાર.
આવ્યો ને, જોવો નાટક જોવો, દેખાય કુંડો પાછો સલકાઈ ગયો. કેવા
આમ
તમે એને પકડીને બેહાડીએ ન હગો.
ઉપર આમ કરીએ, વારી આવે.
કેવા જો કાંઈ કર્યું નથી, ખાલી મેં પગ લાંબો. હા,
જતા
વારી આવી,
લેતા
લઈ આવી.
ઉપર ગયા.
હા,
આઈ
ન્યાય થઈ ગયું.
હે.
બેહીમાં તું બેહું તો ઉપાધિ.